વીરા તારા
આવું બધું તો હવે શેર દે દે. હાલ જવું ને હાલો, તમારે આવું ને.
વીરા તારી
વરરાજા અને કન્યાના હાથમાં
તમે ગાતા પ્રસાદ લઈ હતા.
રામ રામ વિજયભાઈ.
માળા છે, માળા આપી દેવાની, ફૂલહાર છે, ફૂલહાર આપી દેવાની. અને કન્યા જ્યારે અંદર પ્રવેશ કરે ત્યારે વરરાજા ઊભું થાય, વિવેકપૂર્ણ, હું વિવેકી છું, ઊભા થઈ અને બંને
રોકાવાના હે ને? આવજો, ફોન કરજો હો.
સામે સામે હાર પહેરાવાનો છે. ત્યાં અંદર આપણે ત્રણ કોથળીઓ છે જ. કન્યા જ્યારે પ્રવેશ કરે ત્યારે પહેલા વહેલા વરરાજાએ કન્યાને અને કન્યાએ વરરાજાને બંને સાથે એકાબીજાને ફૂલહાર પહેરાવવાનો છે અને ફૂલહાર છે જ, એ જ રાખવાનો. આપણે જે સમિતિએ જે આપ્યો છે તે જ રાખવાનો. ઓમ શુભ મુહૂર્તમ ક્ષેમમ કલ્યાણમ આરોગ્યમ નિર્વિઘ્નમ શુભમ ભવતુ.
કાં ઓલા
શુભ મુહૂર્તમ ક્ષેમમ કલ્યાણમ
આરોગ્યમ નિર્વિઘ્નેન
શુભમ ભવતુ. બંને એકાબીજાને હાર પહેરાવશે અને બંનેની ખુરશી બાજુમાં રાખી દેવાની છે, કારણ કે હસ્તમેળાપ થાય ત્યારે દૂર ન થાય અને હવે દૂર રહેવું સારું નહીં, ખૂબ દોધિયા છે, હવે નજીક આવીએ. બંનેની ખુરશી, બંને અનુવર ખાસ ધ્યાન આપો, તમે અનુભવી છો અને બાકી આ ઋષિકુમારો છે, એટલા માટે બંનેની ખુરશી બાજુ બાજુમાં.
ઉતાર્યું
વરરાજાનું મુખ સ્ટેજ તરફ અને કન્યાનું એની સામે, બંને બેસી જાય અને બંનેની ખુરશી બંને અનુવર ખાસ ધ્યાન આપે, બંનેની બાજુ બાજુમાં લઈ લે.
લાઈવ જ હે, લાઈવ જ હે.
હસ્તમેળાપમાં પાછા વરરાજાને તસ્તી દેવી અત્યારે સારું ન કહેવાય, એટલા માટે બંને અનુવર બંનેની ખુરશી બાજુ બાજુમાં લઈ લ્યો અને વરમાળા ત્યાં છે જ. ઋષિકુમાર ખાસ ધ્યાન આપે, વરમાળા અણુવરને આપી દેવાની. એમનો પણ આપણે સદુપયોગ કરીએ, ઉપયોગ નહીં પણ સદુપયોગ કરીએ. આગળ બંને અણુવરને કહી અને બંનેને વરમાળા પહેરાવી દેવાની. ત્યાં સુધીમાં કન્યા માતા પિતા ત્યાં બેસી જાય, કન્યા માતા પિતા ત્યાં બેસી જાય.
કાં ઓલી ઉતાર ગીન્યું ગયું. હાલ તો જવું હે.
ઋષિકુમાર પૂજાની થાળી ત્યાં તૈયાર રાખે, વરમાળા ત્યાં આપી દેવાની.
કન્યા માતા પિતા ત્યાં બેસી જાય, ઋષિકુમાર બાજુમાં બેસી જાય.
હાલો ને ભાઈ ભેગો હાલ ને.
હવે ઉભું રહેવાની કઈ જરૂર નથી. ઋષિકુમાર ત્યાં કન્યા પિતા પાસે બેસી જાય, કન્યા પિતા પાસે બેસી જાય. કન્યા માતા પિતાને ચંદન અક્ષત અને છેડાછેડી બાંધી દેવાની છે.
ઢોર હે કે કઈ નહીં? ઢોર હે વળી.
હરિ ઓમ સ્વસ્તિ ઇન્દ્રો
ઓહો, એ ધક્કો થાય ને નકા આપણે ઘેર
બાઈ હે ભેગી આવે, બાઈ ને છોકરો હે.
સ્વસ્તિ
ઈ તો ભલી ન હોય મને ના કા આપણે રૂમ ને ટાઈમ
એ નહીં, એ આવ્યા ઢોર દોવા દે, એ જ વાંધો ને.
સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટ
મારે આગળ ઈસકા એવું થાય.
સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
શ્રીશ્ચાતે
લક્ષ્મીશ્ચ પત્ન્યાવહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાય રૂપમશ્વિનૌ
હા વાહ હા ઓલ્યો તા
અમારે જોવાને ને.
ધ્યાતમ કૃષ્ણન્નેખાણા ઈખાણ સર્વલોકમ ઈખાણ.
કન્યા માતા પિતા બે હાથ જોડી જે જે ભગવાનના નામ લઈએ તેમને અહીં બેઠા બેઠા નમસ્કાર કરવાના છે. આપણે મંદિરમાં જઈએ કે અહીં બેઠા બેઠા માતાજી ભગવાન આપણા માટે હાજર જ છે.
ક્યાં ગો હાલ ને
અહીં બેઠા બેઠા હાથ જોડી અને જે જે ભગવાનનું નામ આવે તે તે ભગવાનને યાદ
આગળ કે મોબાઈલ કરે પાછો.
ના કા ભેગ ગયો
કરીએ, નમસ્કાર કરીએ. ખાલી બે હાથ જોડીને
હે?
હા શૂટિંગ ઉતારીએ, લાઈવ મૂકી દઈએ.
નમસ્કાર કરવાના છે.
મને કામ
ઓમ શ્રી મન્મહ
ચાલુ રાખી દો ને કામ ને.
ગણાધિપતયે ઈષ્ટદેવતાભ્યો કુલદેવતાભ્યો ગ્રામદેવતાભ્યો સ્થાનદેવતાભ્યો
નમઃ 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 નમઃ
સારું ને,
વાણી હિરણ્યગર્ભાભ્યામ લક્ષ્મીનારાયણાભ્યામ
એવા અમારે ઘેર ભાગે આવજો. આથી 4 કિલોમીટર જ થાય.
નમઃ
ઉમા મહેશ્વરાભ્યામ શુચિપુરંદરાભ્યામ
નમઃ નમઃ. કન્યાના માતા પિતાએ પોતાના માતા પિતાને મા બાપને યાદ કરી લેવાના, કારણ કે એના થકી આપને આવો એક મોકો મળ્યો છે.
આપણા ઇન્ટરનેશનલ મેયર સુપ્રીમ કાઉન્સિલ આયોજિત આપણા આ લગ્નોત્સવ અને માતાજીના મેળવણ નિમિત્તે તમામ મહેમાનો ઉપસ્થિત છે, ત્યારે મંચ ઉપર આપણા આદરણીય મુખ્યમંત્રી ભરતભાઈ ઓડેદરા સાહેબ, પૂર્વ સાંસદ શ્રી પોરબંદર ઉપસ્થિત છે.
અને સૌથી શ્રેષ્ઠ દાન કહેવાય તો કન્યાદાન કહેવાય છે. ઘણા બધા દાનોના પ્રકાર છે, પણ એક કન્યાદાન એક એવું છે કે આપણી 21 પેઢીને તારે છે.
એમની સાથે સાથે મેયર સુપ્રીમ કાઉન્સિલના સ્થાપક પ્રમુખ આપણા સૌના આદરસ્થાને છે એવા માનનીય કૈલાસભાઈ ગોરમિયા સાહેબ ઉપસ્થિત છે.
જેવી રીતે સંકલ્પમાં આવશે ત્યારે કહેવામાં આવશે, તમે તમારા મા બાપને બેઠા બેઠા યાદ કરી લ્યો. ઓમ માતા પિતૃ ચરણ કમલેભ્યો નમઃ.
ડોક્ટર સાહેબ, સાહેબને આપણે આવકારીએ. સાથે સાથે પ્રમુખ ભરતભાઈ ગઢવી સાહેબ ઉપસ્થિત છે, એમને પણ આપણે આવકારીએ. એવા જ આપણા
સર્વેભ્યો
દેવેભ્યો નમઃ, સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો
કુતિયાણા માણાવદર વિધાનસભા મત વિસ્તારના આદરણીય ધારાસભ્ય શ્રી કમલભાઈને હું વિનંતી કરું, એમને અપીલ કરું કે મંચ ઉપર ઉપસ્થિત થાય, ફરીથી મંચ ઉપર પધારે.
નમઃ. માતાજીને નમસ્કાર કરી લેજો. લિંબાય માત્રે નમઃ.
એવા જ આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય ભરતભાઈ પરમાર સાહેબ ઉપસ્થિત છે.
નિર્વિઘ્નમસ્તુ.
હું ભરતભાઈને વિનંતી કરું કે તેઓ પણ મંચ ઉપર ઉપસ્થિત થાય.
સુમુખશ્ચેકદંતશ્ચ કપિલો ગજકર્ણકઃ
લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયકઃ.
એવા જ આપણા પૂજ્ય સ્મરણીય એવા પૂજ્ય સ્વામી પરમાત્માનંદ ગિરિજી મેળવણ ધામ માણાવદરથી
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનનઃ.
દ્વાદશૈતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि.
ઉપસ્થિત છે. પૂજ્ય સ્વામીશ્રીના સ્વરૂપ તેઓ એ એમનું સ્થાન એ મંચ ઉપર લાભ શોભાવે.
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા
સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન
એમની સાથે જ આપણા અમૃતાત્માનંદજી મહારાજ
આવી રીતે નહીં આવતું હન
જાયતે.
ઉપસ્થિત છે.
અહીંયા
શુક્લાંબરધરં શશિવર્ણં
ચાકુ ને
એ લાઈવમાં એમ થાય, નેટ ધીમું હોય ને.
ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયેત સર્વવિઘ્નોપશાંતયે.
નેટ. એમની સાથે સાથે કદાચ કોઈ ખોટું ઉપસ્થિત છે, છતાં બધા મહેમાનો ઉપસ્થિત તો એમને
અભીપ્સિતાર્થસિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરાસુરે સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે
કોશિશ કરીએ તેઓ વિનંતી છે.
ભાઈ હવે
નમઃ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણ નમોસ્તુતે.
હાલો એ બાપ ના એને કામ ના ઉતારી
એને માં જાવું કાક લડવા.
વિષ્ણુ મહેશ્વરા
વિકાસ
સરસ્વતી પ્રણમ્ય
તમારે જવું હોય તો જાઓ તો. હીરા ફોઈ કા
સિદ્ધયેત.
કાર્યાર્થ સિદ્ધયે.
હીરા ફોઈ ની કા
હાથમાં પાણી રાખજો, મનમાં ચમચીમાં રાખજો.
એવા જ આપણા તાલુકા પંચાયત
ઓમ ત્રણ વખત બોલજો. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ.
ઓમ ઓમ વિષ્ણવે
કુતિયાણા
શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણો આજ્ઞયા પ્રવર્તમાનસ્ય બ્રહ્મણો દ્વિતીયે પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિ પ્રથમચરણે ભારતવર્ષે જંબૂદ્વીપે દંડકારણ્યાદેશે પશ્ચિમ દિગ્ભાગે.
જીવતીબેન ભરતભાઈ પરમાર ભરતભાઈ ઉપસ્થિત છે, એમને પણ હું વિનંતી કરું કે તેઓ મંચ પર રાણાવાવ નગરપાલિકાના પ્રમુખ ગીતાબેન જીતેન્દ્રભાઈ કુતિયાણા નગરપાલિકાના પ્રમુખ શ્રી શાંતિબેન માલદેવભાઈ ઓડેદરા આપણા ઉપસ્થિત હોય, માલદેવભાઈ
માતાજીનું નામ લેજો. લીરબાઈ. માતુઃ સ્થાને અત્રાદ્ય મહામાંગલ્ય ફલપ્રદ માસોત્તમે માસે માઘ
સરપંચ શ્રી
દીકરા તો તું એવું કામ.
શુક્લે પક્ષે
હા, હીરા ફોઈને ફોન કર એક ફરે.
ભારતેશ્વર
સોમવાસરે મકર રાશિ સ્થિતે ચંદ્રે મકર રાશિ સ્થિતે સૂર્યે દેવગુરો દેવગુરુ શેષેષુ ગ્રહેષુ યથા યથા
સૂર્ય
લાઈવ ચાલુ જ છે, લાઈવ ચાલુ હે.
રાશિ સ્થાન સ્થિતેષુ સર્વેષાં કુટુંબિનાનાં સાક્ષિણઃ સાક્ષી પાર્શ્વે સમીપે અહં કન્યાદાનમહં કરીષ્યે
કરું કે તેઓ પણ મંચ પર આવે. તેમની સાથે સાથે મુખ્ય દાતાશ્રીઓ પણ ઉપસ્થિત છે, તો દાતાશ્રીઓને વિનંતી કરું, ભીમભાઈ જેઠાભાઈ કેશવાના
કરિષ્યે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
એવા આપણા મુખ્ય દાતા યજ્ઞના છે એવા કેશવાલા કેશવ ભગત, આપણે કેશવ પૂજારી
ડાબા હાથમાં ચોખા રાખજો, કન્યા પિતાએ રાખવાના છે. ઓમ અપસર્પંતુ તે ભૂતાય ભૂતા ભૂમિ
વિનંતી કરું કે તેઓ પણ મંચ ઉપર પધારે તેઓ આયોજન કરે.
ये ભૂતા
સંસ્થિતાઃ
શ્રી કાશીભાઈ ઓડેદરા એના તથા રાજકોટ
વિઘ્નકર્તારસ્તે નશ્યન્તુ શિવાજ્ઞયા. અપક્રામન્તુ ભૂતાનિ પિશાચા સર્વતો દિશા સર્વેષામવરોધેન પૂજાદાનસમારભે.
છોકરાના થોડા થોડા સીન લે આવો તમે પૈણે હિના તા લ્યો, તમે એના સીન તા લીધા જ ને. અનિલ ની કે અલ્ટ્રામાં લઈ લ્યો, તું આમાં લઈ લે. નકર સમૂહ લગન ના આવ્યા કેની ખબર પડી?
જમણા હાથમાં લઈને કન્યા પિતાએ દેવાના છે, ઉડાડી દેવાના છે જમણા હાથમાં લઈને.
વહુની વરરાજાને તો દેખાડો. તું ને અનિલ બધે એક એક માંડવે જાય છે ને થોડો થોડો કટકે કટકે સીન લઈ લ્યો.
અને ડાબો પગ ત્રણ વખત કન્યાના પિતાએ ડાબો પગ જમીન ઉપર ત્રણ વખત પછાડવાનો છે.
બે મોબાઈલ તુકારામ લઈ લે.
હાલ લે,
રોગ દોષ શત્રુનાશ
હાલ ઉતારે આવી.
હસ્તે
ઉપસ્થિત થાય એવા જ આપણા દાતાશ્રીઓ
ઓલાના સીન લેવાના હે વરરાજાના રાણી કહે કે નકા કી ડોમ દેખાડી સમૂહમાં આવ્યા.
પુષ્પાણિ ગૃહીત્વા ઓમ તદ્વાદાદિબ્રહ્મણા વંદમાનસ્તદા શાસ્તે જજમાનો હવિભિઃ
ભાઈ લેતા આવી જાય.
અહિડમાનો વરુણે હવોધ્યુર્ષગો સમાન આયુઃ પ્રમોખેઃ.
બટુભાઈ
ત્રિજુકતામાજસ્ય બૃહસ્પતિર્જગ્નમિમन्तનોત્વરિષ્ટં જગગોસમિમં દધાતુ વિશ્વે દેવાસમાદયત્તામો
પ્રતિષ્ઠા. ત્યાં લોટો છે, લોટાની અંદર પધરાવી દેવાના. ઓમ વરુણાય નમઃ. સુપ્રતિષ્ઠિતો વરદો ભવ. ફૂલ પધરાવજો. ઓમ વરુણાય નમઃ પુષ્પમ ઓમ વરુણાય નમઃ અક્ષતાન ઓમ ભર્ભસવરુણાય નમઃ ગંધમ નમસ્કારાન સમર્પયામિ.
સમર્પયામિ. સમર્પયામિ. સમર્પયામિ.
કન્યા માતાએ લોટાની ચારેય દિશામાં ચારેય બાજુ એક એક ચાંદલો કરવાનો છે અને કન્યા પિતાએ જ્યાં જ્યાં ચાંદલો કરે ત્યાં ત્યાં ચોખા ચોડવાના છે. ઓમ
પૂર્વે ઋગ્વેદાય નમઃ.
ઋગ્વેદં પૂજયામિ.
યજુર્વેદાય નમઃ.
યજુર્વેદં પૂજયામિ.
સામવેદાય નમઃ.
સામવેદં પૂજયામિ.
ઉત્તરે અથર્વવેદાય નમઃ.
અથર્વવેદં પૂજયામિ.
ઉપાપતે વમ વરુણાય નમો નમઃ.
વરુણં પૂજયામિ. ઓમ અંકુશમુદ્રયા સૂર્યમંડલાત સર્વાણિ તીર્થાનિ આવાહ્ય વમ ઇતિ મૂલેન અષ્ટવારમ અભિમંત્ર્ય. ઓમ તસ્મા ઓમ વમ વરુણાય નમઃ, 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 વમ વરુણાય નમઃ. કન્યા માતા પિતાના હાથમાં ફૂલ એક આપી દેવાનો છે અને લોટામાં ફૂલ જબોડી અને ચારે બાજુ આપણી ઉપર અને વરરાજા અને કન્યા ઉપર છાંટવાનો છે. ઓમ.